આમ જો પટરી ઉપર હાલતા હતા અને સામે ટ્રેન આવી ગઈ છે અને મસ્ત વિડીયો ની શૂટિંગ થઈ રહી છે. અને વિડીયો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ અને ફોલો તો કરતા રહેજો.
ટેડી બિયર આ રહે હૈ. જો ચલો ટેડી બિયર ને ઉપાડીને લઈ ગયા. Thank you.
તો મિત્રો હાલ અમે પહોંચી ગયા છીએ Botnikal garden. તો મિત્રો આપણે હાલ પહોંચી ગયા છે Botnikal garden. જો બહારથી આવું છે, આ ટિકિટ બારી છે, અહીંયા ટિકિટ લેવાની. તો મિત્રો આપણને મસ્ત મજાની ટિકિટ મળી ગઈ છે અને અહીંયા તે ટિકિટ આ વોચમેનને બતાડવાની છે અને વોચમેનને આપણને કહી કે તે ટિકિટ સંભાળીને રાખજો. અને ફાઇનલી મિત્રો આપણે બોટનિકલ ગાર્ડનમાં એન્ટ્રી લઈ લીધી છે અને સરસ મજાનું તમે જોવો એન્ટ્રી આપેલી છે અહીંયા. અને મિત્રો આપણે અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો આવો એક નજારો આવે છે, બાજુમાં એક નદી જેવું છે અને આ ટ્રેનની પટરી ઉપર આપણે ચાલવાનું છે, થોડુંક સાઈડમાં ચાલવાનું છે. તમે જોવો ગાઈસ, આવું ગાર્ડન છે મસ્ત મજાનું. અને અમે પહોંચ્યા ત્યાં તો આ ભાઈ ડિસ્કો કરવા માંડ્યા હતા.
આમ જો પટરી ઉપર હાલતા હતા અને સામે ટ્રેન આવી ગઈ છે. તો ટ્રેન વહી ગઈ છે. જો એક ફેરાના સો રૂપિયા. તો ગાઈસ તો ગાઈસ અત્યારે એક થેલી ભૂલી ગયો તો બહાર, તો લેવા આવ્યો છું. જોવા હા, મસ્ત વાતાવરણ છે, લીલું છે અત્યારે. તમે જોવો અહીંયા નકરા ઝાડવા ને ઝાડવા દેખાય છે. અને આ જે છે ને આ, હા, અને અરબો ટે શું કહેવાય, અરબો રેટમ કહેવાય આને, નામ એવા છે અહીંયા જોવો. અને અહીંયા વિડીયો શૂટ કરે છે. અને તો ભાઈ નકરા ઝાડવા ને ઝાડવા જ છે.
देखो गाइस, मैंने टोपी पहन ली अभी, देख सकते हो यहाँ का व्यू बहुत अच्छा आ रहा है। થોડુંક ગુજરાતી, થોડુંક હિન્દી, બધું જવા દેવાનું. તો ગાઈસ તમે જોવો, અહીંયા બહુ જ ખૂબ જ મોટું આમ નકરા ઝાડવા ઝાડવા જ છે. તમે જોવો, આટલા મોટા ઝાડવા છે અહીં. અને મિત્રો તમે જોઈ શકો છો આ Botnikal garden છે અને અહીંયા મસ્ત વિડીયોની એક શૂટિંગ થઈ રહી છે, તમને બતાડું જોજો. આવું કંઈક પાછળ મસ્ત બેકગ્રાઉન્ડ આવી રહ્યું હતું. અને જોવો ભાઈ, આ અમારી આખી ટીમ છે અને મસ્ત વિડીયોની શૂટિંગ થઈ રહી છે. અને વિડીયો આવશે એટલે હું તમને આપી દઈશ અને થોડા ક્લિક્સ તમને છે આગળ દેખાડી દઈશ, જોજો. તો જો ભાઈ, આ અમારી ટીમ છે, આખી વિડીયો શૂટિંગ કરવા આવ્યા હતા.
અને ને ભાઈ ભાઈને
દેખો સાંભા, એ સાંભા.
એ ગબ્બર ગબ્બર, આ ભાઈ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરતા જાજો, શેર કરો અને ફોલો તો કરતા રહેજો અમારા.
હા, ફોલો કરવાનું ભૂલતા નહીં પાછા.
ऐसा मत करो मेरी जान।
આટલી અમારી ટીમ છે.
अच्छा
હાલો, આવા નવા બ્લોગ આવતા રહેશે, જોતા રહેજો ગાઈસ. જોવો ગાઈસ,
હાલે
દેખો પીછે દેખો.
અરે ઓ સાંભા,
અમારું તો ઠીક જો.
યુટ્યુબ માં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો તમે જોવો છો, અમને ટેડી મળી ગયો છે બોટનિકલ ગાર્ડનમાં.
નહીં લે,
જોવો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
તમે વિડીયો ચાલુ કરી દો ને અમારે. ચલો
તો જોવો અહીંયા ટેડી બિયર આરે જો એક્ટિંગ કરે છે, એક રીલ શૂટ કરે છે.
ચલો
જો ઓલા ટેડી બિયર ને ઉપાડીને લઈ ગયા, ટેડી બિયર ને. તમે જોવો છો, ઓલા ટેડી બિયર ને ઉપાડીને લઈ ગયા. આપણે જો એની યાર એકવાર મળી લેવી. મજા આયા ના? હા ભાઈ, ઠીક હે, ઠીક હે, લાઈક કરો.
लेने का है आपको तो ये हम लोग आएगा
Thank you.
सोचे ही नहीं। अब अगले संडे से,
હા,
हैं।
अगले संडे से हाँ, ये गणेश।
હા, એ ગણે.
તો ગાઈસ તમે જોવો આ બધા ફૂલડા વાવેલા છે, ખૂબ જ અહીંયા ઝાડવા છે. તમે આવો એટલે બોટનિકલ તમે જો કેસ્ટર ક્યુલેન્ટન ગાર્ડન એવું કંઈક લખેલું છે, જોવો. તો મિત્રો અત્યારે જે અમારા કોમેડી કન્ટેન્ટ જે ઉતાર્યો છે એ ટીનિયો ગાંડો વ્લોગ, એ તમને નીચે છે ને બધી આઈડી મેન્શન કરી દે અને એકાદી વિડીયો મૂકી જ દેશે, એમાં આવી જશે. એમાં લિંક પણ મૂકી જ દઈશ, તો તમે જોવાનું ભૂલતા નહીં ને ત્યાં જઈને ચેનલ પર સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને ચોક્કસ જોવાનું ભૂલતા નહીં, કારણ કે જોરદાર વિડીયો ઉતાર્યો છે. અને મિત્રો જો અહીંયા તો બધી ભૂલ ભૂલિયા સાચી આવે, પણ આ જો કેવી ભૂલ ભૂલિયા છે ગાઈસ, તડકામાં નહીં દેખાતી થોડી.
તમારે મને કહેવાનું.
મિત્રો જો આ ભૂલ ભૂલિયા ગાર્ડન છે, જો અંદર જઈને તમને થોડીક ઝલક બતાડી દઉં એની. જો બધા ફોટા પાડે છે અહીંયા, જો હાલો. અને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો અને ઓલા ઓલા આપણો બધો વિડીયો આવી જશે તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
અરે દિલા.